આજે એક એવા ગામની વાત કરીએ કે જ્યાં લોકોએ સ્વચ્છતા ગામ માટે કમર કસી છે, સ્વચ્છ ગામ માટે કમર કસી છે. ગુજરાતના valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની સરહદે જોડાયેલા મહારાષ્ટ્રનું બોરડી ગામ નાનું હોવા છતાં અહીંની ગ્રામપંચાયતે પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવાની પહેલ કરી હતી. આજે 90% ગામ પ્લાસ્ટિક મુક્ત બન્યો છે. અહીંના લોકોએ બજારમાં જતી વખતે કાપડની થેલી વાપરવાનો નિર્ધાર કર્યો છે, એટલે અહીં દરેક મહિલા કે પુરુષ, યુવા વર્ગ પ્લાસ્ટિક વાપરવાનું બંધ કર્યું છે. બોરડી ગામ પર્યટન ક્ષેત્રે આજે વિશ્વ કક્ષાએ મોટું નામ મેળવી ચૂક્યો છે. અહીં દરિયા કિનારે મેંગ્રુવ્સનું વાવેતર કરવામાં આવે છે. ગુજરાતની સરહદને અડીને આવેલા મહારાષ્ટ્રના બોરડી ગામની પહેલ ગુજરાતના ગામડા અને શહેરના હોદ્દેદારો કરે તો પ્લાસ્ટિક મુક્ત બનાવી શકે છે.
શ્યામ લક્ષ્મણ દુબળા, બોરડી ગ્રામપંચાયત સરપંચ. બોરડી ગ્રામપંચાયત તરફથી અમે પ્લાસ્ટિક મુક્ત માટે જનજાગૃતિ કરતા છે અને પ્લાસ્ટિક મુક્તિ બંધ થાય એવો અમે પ્રયત્ન કરી રહ્યા છે. આજે ગેલા ઘણા કઈ વર્ષોથી અમે આ બંધ પ્લાસ્ટિક માટે પ્રયત્નશીલ છે. તેના માટે Lions Club of Bordi, Gholvad police સ્ટેશનના લોકો અને બીજા ઘણી બધી એવી સંસ્થા અમને મદદરૂપ છે. તેમજ ગામના લોકોનો બી સારો એવો સહકાર છે અને બોરડી એક પર્યટન સ્થળ છે, તે માટે ઘણા લોકો અહીંયા બહારથી બી આવે છે. તેના માટે અમે તેમને બી આવે તો જે કોઈ કોઈ કેટરર્સ હોય તેમને બી અમે સલાહ આપીએ કે પ્લાસ્ટિક વાપરવું નહીં અને જેમ બને તેમ ઘરેથી વસ્તુ લઈ આવવાનું, કાપડ થેલી વાપરવું એવી અમે તેમને સલાહ આપીએ છીએ. અને જે કોઈ પ્લાસ્ટિક વાપરતા દેખાય એના માટે અમે દંડનીય કાર્યવાહી પણ કરતા છીએ.
મેં જયંત રાઉત, રહેનાર ગ્રામ પંચાયત બોરડી ગામમાં રહું છું. આ પ્લાસ્ટિક ના બાબતમાં જે જનજાગૃતિ કરવા માટે આ તમારા સમાચારના તરફથી જે કોશિશ થાય છે એ માટે ખૂબ ખૂબ હું ધન્યવાદની વાત કરું છું, કેમ કે આ ગયા 25 વર્ષથી પ્લાસ્ટિક મુક્ત બોરડી માટે અમે લોકો અભિયાન એ કરે છે. ગ્રામ પંચાયત બોરડી, એ પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું જે ઓફિસ બોરડીમાં છે, Bordi Lions Club of Bordi, પછી અહીંયાના સ્કૂલો, પોલીસ સ્ટેશન, એમના તરફથી જનજાગૃતિ તો હોય છે, પરંતુ નજદીકમાં જે ઇન્ડસ્ટ્રીનો પસારો છે, સ્પેશિયલી ઉમરગામ જીઆઈડીસીની વાત કરું, ત્યાં આ પ્લાસ્ટિક થેલી બહુ ઇઝીલી અવેલેબલ થાય છે. અમારા ગામમાં નથી મળતી, છતાં પણ ઇઝીલી અવેલેબલ થવાથી એમાં અહીંયા ઝાઈમાં બહુ મોટું અમારું ફિશનું માર્કેટ છે, એમાં ઘણા ખરા ખેડૂત લોકો આ પ્લાસ્ટિક ખરીદી કરે છે અને અહીંયા આવી ફેંકી દે તો પછી ચોમાસામાં એનો બહુ તકલીફ થાય છે. બોરડી ગ્રામ પંચાયતને એ બાબતમાં બહુ સખ્ત છે. અમે અહીંયા કાયદો કરાવેલો છે, કોઈ પણ જો પ્લાસ્ટિક વાપરે તો એની રિસાયકલેબલ નથી એવી પ્લાસ્ટિક થેલી મળી જાય તો તાત્કાલિકમાં અમે દંડ કરીએ છીએ, દંડ વસૂલ કરીએ છીએ. એટલે અહીંયા જનજાગૃતિ ઘણી છે. ફિશ ખરીદી કરવા માટે લોકો ઘરના વાસણ કાં તો ડબ્બા લઈ જાય છે ને વધારેમાં વધારે બધી થઈ ગઈ, આ જનજાગૃતિ થઈ ગઈ છે. ને એ બાબતમાં અવેરનેસ આવવા માટે આ તમારા જે પેપરના તરફથી જો કોશિશ કરી છે એ માટે ખરોખર તમને ધન્યવાદ આપું છું ને એ બાબતના કંઈ પણ જાતનો સહકાર તમને લાગે તો અમે લોકો આપવા તૈયાર છે. ધન્યવાદ.